મિત્રો, જો તમે મિથુન રાશિના છો તો આ વિડિયો આખો જરૂર જુઓ, કારણ કે બે હજાર છવ્વીસ તમારા જીવનમાં એવી ખુશખબર લઈને આવી રહ્યું છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. નસીબનો તારો ચમકશે અને ભગવાન શિવની કૃપાથી બહુ મોટો ફેરફાર જોવા મળશે. નમસ્કાર મિત્રો, તમે જોતા છો Gujarati Astrology ચેનલ. આજે આપણે વાત કરીશું મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ કેટલું વિશેષ રહેશે એ વિશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ ગુરુ ગ્રહ તમારી રાશિ પર વિશેષ આશીર્વાદ વરસાવશે, જે તમારા જીવનને નવી દિશા આપશે. કારકિર્દી અને ધંધામાં બે હજાર છવ્વીસ એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે. જાન્યુઆરીથી એપ્રિલ સુધી નવી તક, નવો આત્મવિશ્વાસ અને નવી સફળતા મળશે. નોકરી કરનારાઓ માટે પ્રમોશન, પોસ્ટ ચેન્જ અથવા સેલરી હાઇક જેવી ખુશખબરો આવી શકે છે. બિઝનેસ કરનારાઓ માટે આ વર્ષ નવા જોડાણો અને મોટા નફાના યોગ લઈને આવી રહ્યું છે. ખાસ કરીને જૂનમાં એક મોટું સકારાત્મક પરિવર્તન થવાની સંભાવના છે. આર્થિક રીતે પણ બે હજાર છવ્વીસ મિથુન રાશિ માટે સુવર્ણ સમય છે. અટકેલા પૈસા પાછા આવશે, જમીન, મકાન સંબંધિત લાભ મળશે અને ધનપ્રાપ્તિ સતત વધતી રહેશે. પ્રેમ જીવનમાં બે હજાર છવ્વીસ એકદમ ખાસ છે. એકલાઓને જીવનસાથી મળવાની પ્રબળ સંભાવના છે અને દંપતીઓ વચ્ચે સંબંધોમાં વિશ્વાસ અને મીઠાશ વધશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને કોઈ શુભ પ્રસંગ અથવા નવા સભ્યના આગમનના યોગ નજરે પડે છે. આરોગ્યની દૃષ્ટિએ આ વર્ષ મધ્યમ છે, પરંતુ માનસિક શાંતિ માટે ધ્યાન અને શિવ ઉપાસના ખૂબ જરૂરી છે. આધ્યાત્મિક રીતે પણ બે હજાર છવ્વીસ મિથુન રાશિના લોકો માટે તેજસ્વી વર્ષ છે. દર સોમવારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો અને શિવલિંગ પર જળ અર્પણ કરો. તમારી અંદર એક્સ્ટ્રાઓર્ડિનરી આત્મવિશ્વાસ અને શક્તિ જન્મશે. ભગવાન શિવ કહે છે, જે માણસ સત્ય અને શ્રદ્ધાથી મારી ઉપાસના કરે છે તેના જીવનમાંથી અવરોધો હું દૂર કરું છું. આ વર્ષ એ જ વચન મિથુન રાશિના લોકો માટે પૂરું કરશે. નવા સપના પૂરા થશે, મોટી સફળતા મળશે અને નસીબતા ઉગશે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને અમારા Gujarati Astrology ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને કોમેન્ટમાં લખો હર હર મહાદેવ. તમારી એક સબસ્ક્રાઇબ અમારી માટે મોટી શક્તિ છે. અંતમાં હાથ જોડીને કહો હર હર મહાદેવ, નમઃ શિવાય.